સુરતની પ્રાથમિક શાળામાં નોનવેજ પાર્ટી, ગોડાદરાની શાળામાં પ્રાઇવેટ નોનવેજ પાર્ટી કરવામાં આવી. પંડિત દીનદયાલ ઉપાધ્યાય શાળામાં આ નોનવેજ પાર્ટી કરવામાં આવી. ખાનગી જમણવારમાં નોનવેજ પીરસાયું છે. વિદ્યાના ધામમાં નોનવેજ પાર્ટીથી વિવાદ સર્જાયો છે. શાળામાં લાવવાની મંજૂરી કોણે આપી તેને લઈને પણ સવાલ ઉઠી રહ્યા છે. મનપાની શિક્ષણ સમિતિની શાળા ફરી એકવાર વિવાદમાં આવી છે. ગોડાદરાની પંડિત દીનદયાલ ઉપાધ્યાય શાળામાં નોનવેજ પાર્ટી, ખાનગી જમણવારમાં નોનવેજ ભોજન પીરસાયું. મનપાની શિક્ષણ સમિતિની શાળા ફરી વિવાદમાં આવી છે. નોનવેજ લાવવાની પરમિશન કોણે આપી તે પણ એક મોટો સવાલ. ગોડાદરાની પંડિત દીનદયાલ ઉપાધ્યાય શાળામાં નોનવેજ પાર્ટીના દ્રશ્યો સામે આવ્યા. વિદ્યાર્થીઓ, ટીચર્સ સહિત તમામ લોકોને તે પીરસવામાં આવ્યું. શાળામાં નોનવેજ લાવવાની પરમિશન કોણે આપી તે પણ સવાલ ઉઠ્યા છે. મનપાની શિક્ષણ સમિતિની શાળા ફરી એકવાર વિવાદમાં આવી છે. વધુ માહિતી સાથે સંવાદદાતા અમિત જોડાય છે મારી સાથે. અમિત, ક્યારની આ ઘટના છે? શાળામાં કેવી રીતે નોનવેજ આવ્યું અને આ પહેલી વખત કે આ પહેલા પણ આવું થઈ ચૂક્યું છે?
ચોક્કસથી સમગ્ર ઘટનાની જો વાત કરીએ તો સુરત મહાનગરપાલિકા સંચાલિત આજે શાળા છે પંડિત દીનદયાલ ઉપાધ્યાય, તેની જે આ ઘટના છે અને આ સ્કૂલમાં જે એક કાર્યક્રમ છે તે યોજવામાં આવ્યો હતો. વિદ્યાર્થીઓના ગેટ ટુગેધરનો આ જે કાર્યક્રમ છે તે યોજાયો હતો. સીધા દ્રશ્ય જોઈ શકો છો કે આજે ફોટામાં જે જે વિદ્યાર્થીઓ દેખાઈ રહ્યા છે આ વિદ્યાર્થીઓના ગેટ ટુગેધરનો આ કાર્યક્રમ છે તે યોજવામાં આવ્યો હતો. ત્યારે હાલ હું કાર્યક્રમની અંદરના પણ દ્રશ્ય બતાવીશ કે કઈ પ્રકારે આ કાર્યક્રમ હતો. આ સીધા દ્રશ્ય જોઈ શકો છો, સાઉન્ડ સિસ્ટમ અહીંયા છે, વિદ્યાર્થીઓને આપવામાં આવતા શિલ્ડ છે તે અહીંયા મૂકવામાં આવે છે. આ બેનર હું બતાવવાનો પ્રયાસ કરીશ કે આ બેનર અહીં છે અને મહત્વની વાત એ છે કે આજે ભાષામાં લખેલું છે, સ્પષ્ટપણે એવું લખેલું છે કે આ જ શાળામાં અભ્યાસ કરતા 1987થી 91ના જે વિદ્યાર્થીઓ છે તેમનું છે ગેટ ટુગેધર છે હાલ યોજવામાં આવ્યું છે. અને હાલ મારી પાસે એક લિસ્ટ પણ છે કે આજે લિસ્ટ તમે જોઈ શકો છો કે આટલા વિદ્યાર્થી છે ત્યાં ગેટ ટુગેધરમાં હાજર હતા. અને સૌથી મહત્વની વાત એ છે કે શાળાના આચાર્ય પણ આજે ગેટ ટુગેધરમાં હાજર હતા, કે હાલ જે પ્રિન્સિપાલ છે તેઓ પણ ગેટ ટુગેધરમાં હાજર હતા અને તેમના હાજરીમાં જ શાળાની અંદર જે વિદ્યાર્થીઓ ગેટ ટુગેધરમાં આવ્યા હતા તેમને જે મટન છે પીરસવામાં આવ્યું હતું. જ્યારે મીડિયાને આ બાબતે જાણ થઈ અને મીડિયા સ્કૂલ પર પહોંચ્યું ત્યારે તાત્કાલિક અસરથી બધા જ જે લોકો છે તે અહીંથી ભાગી ગયા હતા. શાળાના પ્રિન્સિપાલથી લઈને તમામ લોકો છે તે અહીં ભાગી ગયા હતા. વિધિવત રીતે આ કાર્યક્રમ જે શરૂ કરવામાં આવ્યો હતો. માતા સરસ્વતીનો ફોટો અહીં મૂકવામાં આવ્યો છે, દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યું હતું અને જે વિદ્યાર્થીઓ હાજર હતા તેમના નામના લિસ્ટ પણ છે અહીં તૈયાર કરવામાં આવ્યા છે અને તમામ લોકો જે હાલ ફરાર થઈ ગયા છે. મળતી માહિતી અનુસાર 86 કરતાં વધારે વિદ્યાર્થી આ કાર્યક્રમની અંદર ઉપસ્થિત હતા અને શાળાની અંદર ત્રીજા માળ પર જે આ પ્રાર્થના ખંડ આવેલો છે તેની અંદર આ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો અને વર્તમાન જે આચાર્ય છે તેઓ પણ આ કાર્યક્રમમાં હાજર હોવાનું સામે આવ્યું છે. ત્યારે આ સીધા દ્રશ્ય જોઈ શકો છો કે જે આ ખુરશીઓ છે તે પણ હાલ ખાલી અહીં જોવા મળી રહી છે. એટલે કે 86 કરતાં વધારે વિદ્યાર્થીઓ છે તે આ કાર્યક્રમમાં આવ્યા હતા અને આ જ વિદ્યાર્થીઓને અહીં મટન છે પીરસવામાં આવ્યું હતું. એટલે કે શાળાના આચાર્ય જે વર્તમાન આચાર્ય છે તેમની હાજરીમાં જ આ વિદ્યાર્થીઓને મટન પીરસાયું હતું અને પ્રિન્સિપાલની મંજૂરીથી જ આ કાર્યક્રમ છે યોજવામાં આવ્યો હતો. અને શાળાના જ 1987થી 91ના જે વિદ્યાર્થીઓ હતા કે જેમના 34થી 38 વર્ષ આ શાળામાં અભ્યાસ કરી અને પૂરા થયા છે, તેમના ગેટ ટુગેધર નિમિત્તે આ કાર્યક્રમ યોજાયો હતો. ત્યારે સૌથી મોટા સવાલ એ થઈ રહ્યા છે કે શાળાના આચાર્ય સામે જે શિક્ષણ સમિતિ છે કેવા પ્રકારની કાર્યવાહી કરશે, કારણ કે વિદ્યાનું મંદિર છે, વિદ્યાના ધામમાં નોનવેજ લઈ જઈ શકાતું નથી, જમણવાર પણ યોજવા દેવામાં આવતા નથી. ત્યારે આ વિદ્યાના ધામમાં નોનવેજ કઈ રીતે પીરસાયું તે એક મોટો સવાલ છે. અને આચાર્યની હાજરીમાં, આચાર્યની મંજૂરીથી જ્યારે આ નોનવેજ પીરસાયું છે ત્યારે હવે શિક્ષણ સમિતિ આચાર્ય સામે કેવા પગલાં લેશે તે જોવું રહ્યું. જી.
બિલકુલ, તમામ જાણકારી બદલ આભાર. તો જે રીતે શાળાનું રીયુનિયન યોજવામાં આવ્યું હતું અને તમામની વચ્ચે જે જૂના વિદ્યાર્થીઓ હતા તેમને બોલાવવામાં આવ્યા હતા અને તે દરમિયાન આ ખાનગી પાર્ટીમાં શાળામાં બધાને મટન પીરસવામાં આવ્યું. સુરતમાં ગોડાદરાની આ શાળા. સૌથી પહેલો સવાલ એ થાય કે વિદ્યાના ધામમાં નોનવેજ લાવવાની પરમિશન કોણે આપી? આખી આખી પાર્ટી પૂરી થઈ ગઈ ત્યાં સુધી કોઈનું પણ ધ્યાન ન ગયું. મનપાની શિક્ષણ સમિતિની શાળા ફરી એક વખત વિવાદમાં આવી છે.